વિસાવદરનું પીજીવીસીએલ હજુ ઓગણીસમી સદીમાં હોય તેવું લાગે છે. વરસાદના બે છાંટા પડે ત્યાં વીજળી ગુલ. વિસાવદર પીજીવીસીએલ ઓગણીસમી સદીમાં હોય તેવું વિસાવદરની જનતાને અહેસાસ કરાવતું પીજીવીસીએલ શનિવારે મેન્ટેનન્સના નામે સવારે સાત વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધી પાવર કાપ રાખીને મેન્ટેનન્સ કરેલ, ત્યારે રવિવારે મુરલીધર પ્લોટમાં રાત્રે આઠ વાગે વીજળી ગુલ થયેલ અને રાત્રે એક વાગે આવેલ. સોમવારે પણ એ જ પરિસ્થિતિ રહેલ. જ્યારે મીડિયા દ્વારા પીજીવીસીએલ કમ્પ્લેન ઓફિસમાં ફોન કરેલ ત્યારે વિસાવદર સિટી ફોલ્ટમાં છે તેવો જવાબ મળેલ. તો સવાલ એ છે કે નવ કલાક મેન્ટેનન્સના નામે પબ્લિકને વીજળી વગર રાખતું તંત્ર મેન્ટેનન્સ મેન્ટેનેશન કરતું હશે કે પછી પબ્લિકને ઊંધા ચશ્મા પહેરાવે છે? ત્યારે આજે મંગળવારે પણ સાંજે સાત વાગે વીજળી ગુલ થયેલ છે, ત્યારે કમ્પ્લેન કરેલ તો જવાબ મળેલ કે તાર તૂટી જવાથી વીજળી ગુલ થયેલ છે. તો મંગળવાર તો વિસાવદરમાં પવન કે એક ઇંચ વરસાદ પણ પડેલ નથી. તો શું વિસાવદરના પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીથી લઈને હેલ્પર સુધીના બધાએ નક્કી કરી નાખ્યું છે કે પબ્લિકને હેરાન કરવા સિવાય બીજી કંઈ નોકરી કરવી નથી? મીડિયાને જાણવા મળેલ હકીકત મુજબ કાળસારી ફીડર છેલ્લા અડતાલીસ કલાક થયા બંધ હતો, તે પાવર મંગળવાર રાત્રે ચાલુ થયેલ. તો જો વરસાદ ના આવેલ તો ખેડૂતોની મગફળી, અડદ જેવી જણસમાં પીજીવીસીએલના પાપે ખેડૂતોને નુકસાની સહન કરવાનો વખત આવતો. વિસાવદર પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીથી લઈને હેલ્પર સુધીના સ્ટાફની બેદરકારીને લીધે વિસાવદરની પબ્લિક ગોગ બની રહી છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
મારું નામ હિરેન અને વિસાવદરની અંદર આજે સાંજે સાત વાગ્યાની લાઇટ ગુલ છે. આ ચાર દિવસમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે અને વીજ કંપનીવાળાએ એટલી બધી વાર લાઇટ કાપી છે કે એની વાત પૂછોમાં.
કેટલા દિવસથી આ તમારે આ પ્રોબ્લેમ છે?
ચાર દી થયા, ચાર દિવસથી ને શનિ શનિવારે તો કાપ હતો, સવારે છ વાગ્યાની લાઇટ જતી રહી હતી અને ઠેઠ બપોરે બે કે ત્રણ વાગે લાઇટ આવી.
પછી રવિવાર, સોમવાર અને આજના દિવસ માટે તમે શું કહો?
રવિવારે પણ લાટ લાઇટ કાપી નાખી હતી ચાર પાંચ કલાક માટે. તે પછી ગઈકાલે બી લાઇટ કપાઈ ગઈ હતી બે વાર. અને અને મેન્ટેનન્સ છે આવું બધું અમે કોલ કરીએ છીએ તો એવું કહે છે કે મેન્ટેનન્સ ચાલે છે અને અમારે સર્વિસ બાકી છે અને આમ ને તેમ ને એવું બધા લોકો જવાબ આપે છે. પણ એ લોકોને એ નથી સમજાતું કે આટલી બધી અત્યારે તહેવારનો માહોલ હોવા છતાં બી આટલી બધી વાર લાઇટ કાપે છે તો લોકોને ઘણા બધા કામ પણ હોય છે.
એ બધું સમજવું જોઈએ જીબીએ. અને આવી રીતના લાઇટ કાપવાથી ને પબ્લિકને હેરાન કરવાની આ એક જીબીવાળા તરફથી ને પ્રક્રિયા છે.
આજે કેટલા વાગે લાઇટ ગઈ છે?
આજ સાત વાગ્યાની ગઈ છે, હજી સુધી આવી નથી. જો અમે લોકો મોબાઈલની લાઇટ લઈને બેઠા છે.
અત્યારે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં?
અત્યારે પોણા દસ વાગ્યા અત્યારે.
તો આજે તમે કમ્પ્લેન કરેલી હતી પીજીવીસીએલમાં?
હા, આજે બી કમ્પ્લેન કરી હતી.
શું જવાબ આપેલો?
એવું કીધું કે તાર પડી ગયા છે, એવો અમને જવાબ મળેલો હતો.
કેપી છતાણી છે, વિસાવદર શહેર સ્વયંસેવક છું અને આજે મારે લાઇટ વિશે જણાવવાનું છે કે આજે સતત ચાર દિવસ થયા વિસાવદરમાં સતત પાંચ પાંચ છ છ કલાક લાઇટ ચાલી જાય છે, બરાબર? તો ગમે ત્યારે ફોન કરો તો કે થાંભલો પડી ગયો છે, વાયર વાયર પડી ગયા છે, બરાબર? હવે આજે પાંચ દિવસથી આવું લાઇટ વહી જાય છે અને ત્યાર પછી લાઇટ આવી જાય પછી વોલ્ટેજ ડીમ આવે છે, જેને કારણે અમારા ઘરમાં ઇલેક્ટ્રિક આઇટમ બળી જાય છે. હું અને આજે ગાયત્રી પ્લોટમાં સતત એક વર્ષ ત્યાં વોલ્ટેજ ડીમની રામાયણ છે. અનેક વાર મેં રજૂઆત કરેલી છે, બરાબર? અને ગમે ત્યારે લાઇટ આવે તો થોડીક વાર પછી અમારે રજૂઆત કરવી પડે છે કે વોલ્ટેજ ડીમ છે, વળી પાછી લાઇટ ચાલી જાય છે, વળી પાછી લાઇટ રિપેર કરવામાં આવે છે. આવું કેટલા ટાઈમ ચાલશે? હું અમે અનેક વાર રજૂઆત કરેલી છે. હું અને ઘણી વાર ફોલ્ટ પણ મેં મારા પોતાના પાંચ વખત લખાવેલા છે, અનેક વાર લખાવેલ છે મારા નામ જોગ જ. હું તો તેના માટે સરકારને મારે એક વિનંતી છે કે આ થોડુંક ધ્યાન આપે આની પર. જય.